દાહોદમાં જિલ્લા પોલીસ વડાએ ચાર્જ છોડતા જ લૂંટારુઓ સક્રિય થયા હોય તેવું જોવાઈ રહ્યું છે. સિંગવડ તાલુકાના ઢબુડી ગામે ધોળા દિવસે વેપારી જોડે લૂંટની ઘટના સામે આવી રહી છે. સિંગવડ નગરમાં સોના ચાંદીનો ધંધો કરતા અને મોટીબાર મોટી માંડીબાર ગામે રહેતા વેપારી દુકાન બંધ કરી પરત ઘરે જઈ રહ્યા હતા. તે સમયે રસ્તામાં છ જેટલા લૂંટારુઓએ તેમને ગાડીને આડી કરી રોકી લોખંડની ટામી વડે ગાડી પર હુમલો કરી મરચાની ભૂકી નાખી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો. વેપારીએ હિંમતભેર લૂંટારુઓનો સામનો કર્યો હતો. બૂમાબૂમ થતાં લોકોના ટોળા પણ આવી ગયા હતા અને લૂંટારુઓ પૈકી બે લૂંટારુઓને લોકોના ટોળાએ ઝડપી પોલીસને હવાલે કર્યા છે. ઘટનાની જાણ થતાં રણધીકપુર પોલીસ ઘટનાસ્થળે પહોંચી છે. આ બનાવમાં ઇજાગ્રસ્ત વેપારીને દાહોદના ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો છે, જ્યાં ઇન્ચાર્જ એસપી તેમજ પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. પકડાયેલા જે લૂંટારુઓ છે તેમના સાથે અન્ય કેટલા લોકો આ લૂંટમાં સામેલ હતા તે દિશામાં એલસીબી તેમજ અલગ અલગ ટીમો સક્રિય થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે વર્ષથી ડૉક્ટર દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના કાર્યકાળ દરમિયાન એક પણ ચોરી, લૂંટ કે ધાડની હાઈવે જેવી કોઈ ઘટના બનવા પામી નહોતી, પરંતુ આજે જિલ્લા પોલીસ વડાએ ચાર્જ છોડતાના સાથે જ ગણતરીના કલાકોમાં આ બનાવ સામે આવતા હવે પોલીસ માટે ચિંતાનો વિષય બની જવા પામેલ છે.